તો મિત્ર, તમારે ફેસબુકમાં કે યુટ્યુબમાં વ્યૂ નથી આવતા, તેના માટે આપણે એક જબરદસ્ત જુગાડ કયો તો જુગાડ અને કન્ટેન્ટ કયો તો કન્ટેન્ટ, જે કંઈ કયો તે 100% તમારે વ્યૂ આવશે. તો એના માટે શું કરવું એ તમારે ધ્યાનથી સાંભળો અને વ્યવસ્થિત તમે જોઈ લેજો તમારી રીતે. તો પ્રથમ તમને ફેસબુક હોય કે યુટ્યુબ હોય, બંનેની વાત છે કે તમે ફેસબુકની અંદર ફોટો અથવા વિડીયો કે કોઈ સ્ટોરી અપલોડ કરી, અપલોડ થઈ જાય, 5-10 મિનિટ થાય, થોડી વાર લાગે એટલે તમારા પેજ ઉપર તે આવી જશે અપલોડ થઈને. પછી એમાં નીચે ત્રણ તમને ઓપ્શન આપેલા છે, એક લાઈક, એક કોમેન્ટ અને બાજુમાં એક શેરનું ઓપ્શન આપેલું છે. એ શેર કરીને તમારે અન્ય કોઈ ગ્રુપની અંદર તમારે 8થી 10 ગ્રુપની અંદર શેર કરી દેવાનું, એટલે 100% તમારા વ્યૂ વધશે, વધશે અને વધશે, એ મારી ગેરંટી છે. પણ જો કોઈ પણ વ્યક્તિની નવી ફેસબુક ચાલુ થઈ હોય તો એ લોકોએ 10થી 15 શેર કરવા, એના કરતાં વધારે કરવા નહીં, નહીંતર તમારી ફેસબુક થોડાક સમય માટે બ્લોક જેવી કરી નાખશે કે તમે એમાં કશું વસ્તુ નહીં કરી શકો. તો પ્લીઝ બધાએ આવડી આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે 10થી 15 શેર કરવાના, એના કરતાં વધારે શેર કરવા નહીં. અને એના કરતાં વધારે શેર કરવા તમે માગતા હો તો તમારા કોઈ ઘરના મેમ્બર અથવા કોઈ તમારા ફ્રેન્ડ સર્કલનો ફોન લઈ એમાં તમે ગમે એટલા શેર કરો હોય એટલા શેર કરી શકશો અને જે શેરિંગ થશે, લાઈક કોમેન્ટ થશે, એની જ તમને અર્નિંગ મળશે, બાકી કોઈ અર્નિંગ મળતી નથી. તો ખાસ ધ્યાન રાખવું.